જય હિન્દ. હું રેશમા પટેલ, Gujarat પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. ગુજરાતની બહેનોને જણાવવા માંગુ છું કે આપણા પડોશી રાજ્ય છે મધ્યપ્રદેશ અને રાજસ્થાન, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. માં બહેનોને ગેસના બાટલાઓ ફ્રી આપવાની વાત છે, એ લોકોને સસ્તા ભાવમાં આપવાની વાત છે. ખુશીની વાત છે આપણા માટે, પરંતુ દુઃખની વાત એ છે કે ગુજરાતની માતાઓ બહેનો સાથે હળાહળ અન્યાય શા માટે? 156 ધારાસભ્ય સાથે સરકારમાં મોકલવા વાળી, વોટ આપવા વાળી, ગુજરાતની માતાઓ બહેનો સાથે આટલો બધો અન્યાય કરવા વાળી ભારતીય જનતા પાર્ટીની આ દોગલી નીતિ છે. ખાસ કરીને મારે ગુજરાતની બહેનોને કહેવાનું છે કે જાગો અને અન્યાય સામે આંખ ખોલીને જોવો કે તમે જેને વોટ આપો છો એ આપણી સાથે શું કરી રહ્યા છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બહેનોને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો આપી રહી છે, તો ગુજરાતમાં કેમ નહીં, જ્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે? Gujarat મોડેલ કરીને સમગ્ર દેશ જીતવાવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આપણી ગુજરાતની માતાઓ બહેનો સાથે ઘોર અન્યાય કરી રહી છે. આ એનું સૌથી મોટું ઉદાહરણ છે. મારે સરકારને વિનંતી કરવી છે, મહેરબાની કરીને આવી દોગલી નીતિથી રાજનીતિ બંધ કરો અને રાજધર્મનું પાલન કરો. ધન્યવાદ.